લાકડી ની અંદર કોઈ તમારું હાથું હાથું સ્વાગત કરે છે એમની

আগে নয় মিত্র મિત્રો હાથ ઊંચો કરી અને એમનું સ્વાગત કરીશું સરસ ધન્યવાદ આપણે આમનું પણ આપણે હાથ ઊંચો કરી અને સ્વાગત કરીશું હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું ખૂબ ખૂબ ધન્યવાદ

જ ની સાથે આપો થયો બહુ શાંતિ રાખજો મિત્રો કારણ કે આપણા ઓગણ લાકડીના ઓગણ આપણા મિમાન બન્યા છે

જોઈ લો આજે બેઠા હતા તમારી મર્યાદા થી બેઠા હતા બરાબર અમારા કેવા જીવ્યા મોબાઈલ બંધ આપણે કરીએ શાંતિ થી આપણે ઉતારીશું કોઈ પણ આપણે કરવાની નથી આવા અવાજે નહીં આવા અવાજે નહીં બોલો તમે ચાલ બોલશો મારા અંગ ને અંગ્રેજ પાછળ મારા ભાઈઓ ઉભા છે બોલો તમે તમામ જાહેર મિત્રો ખૂબ ખૂબ આભાર હા મારા લાકડી ના બંધા અવાજ જ

પેલા તો મને એક વાત જવાબ બાબુ કે હવારે હાથ આજે વેલા અમારો વિદ્યા ગુણ જોવે છે ખરેખર લાકડી નો માહોલ કરવું કરી દીધો તમારે માઇક ના સેટિંગ જેટલો પતારો ને એટલો બધો દોજ જાય એમ આપડે કઢી પાણી ઘી

મે એ આજુબાજુ ગોમણા થી આયા હોય અન અહી બાજી ક્યાં ના મળતી હોય તો દુકાનદાર પાસે માગો બરાબર અન જે ગોમમાં મળે ઈ અમારા આઈડી કમેન્ટ કરો અમારા ચેનલ બુક કરો તો અમે ઈ ગોમ ઉતીશા

અમારા બામા મરાજ જોઈ ગયા તો બે હજાર નીકળી લાયા હતા તેની વિડીયો જોયું તું જેને

તો જય માતાજી મિત્રો આપણે લાકડી થી નીકળી ગયા બસ ત્રણે ત્રણ ઉપનિંગ આપડે પટાઈ નાખ્યા તો સિદ્પુર પટાયું ને ધાનેરાને આપણે લાખણી જીલ્લું હતું તો ભાઈ રાત્રે આપણે ઊંડી મટાઈ નીકળી ગયા અને લગ્નની વાગ્યા છે સાડા પાંચ તો જોઈ લઉં થી નીકળી ગયા તો જો ચાહક મિત્રો જો ભાઈ આપણે બહુ સપોર્ટ કર્યો હોય ને ખરેખર જોઠ ઉજીયા આપણને મેળો આયા હૈ વાગે નહીં ભેલું વાગે નહીં હો તો જોઈ લીધું તમે લાખની ની અંદર કેટલું ટ્રાફિક છે ને ઓર મજા આવી ને આ ભાઈ આપણને ઠેડુજી મેળવા આયા છે તો દિલથી આભાર તમારો જો ટ્રાફિક ક્લિયર કરે છે ને આ જગ્યા છે શોર્ટ એકદમ એકદમ જગ્યા ઓખડી છે અને બજાર છે એટલે ટ્રાફિક બહુ રહે પણ ભાઈ જે લાખણીના જે બધા મિત્રો એ સપોર્ટ કર્યો ખરેખર દિલથી ખૂબ ખૂબ આભાર બધાને આવજો પેલું હા ચલો આપડે હવે કાલે મળશે એક નવા બ્લોગ સાથે જય માતાજી